નમસ્કાર મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ અને Facebook પર ફોલો કરી લેવા વિનંતી. આજે મારે અત્યારના સમયમાં ઝડપથી પ્રવર્તી રહેલા દૂષણ કે આપણી માનસિકતા ઉપર વાત કરવી છે. તો વાત એમ છે કે બે ત્રણ દિવસ પહેલાં હું સવારે ઓફિસ પર જતો હતો ત્યારે રસ્તામાં અંદાજે એક ચૌદ પંદર વર્ષની છોકરી ફોન પર વાત કરતી જઈ રહી હતી. આમ તો આપણે કોઈની પ્રાઇવસીમાં માથું ના મરાય, પણ મેં કુતૂહલવશ મારી ગાડી તે છોકરીની એકદમ નજીકથી ચલાવી. પણ તે છોકરી એટલું તીણું બોલી રહી હતી કે કંઈ સમજાયું નહીં. પછી મેં તેમના ચહેરાના હાવભાવ વાંચવાના પ્રયત્ન કર્યો. ચહેરાના હાવભાવ પરથી લાગ્યું કે તે કોઈ બહેનપણી સાથે કે પરિવારના કોઈ સભ્ય સાથે વાત કરતી હોય તેવી શક્યતા નહિવત હતી. બાકી તમે સમજદાર છો, મારે કહેવાની જરૂર નથી કે તે કોની સાથે શું વાત કરી રહી હશે. અને આવા દ્રશ્યો તમે પણ ચોક્કસપણે ક્યારેક ને ક્યારેક રસ્તા પર જોયા જ હશે. પણ લાખ રૂપિયાનો સવાલ એ છે કે શું તેના માતા પિતાને આના વિશે કશી આશંકા હશે ખરી? તો મારું માનવું છે કે બિલકુલ નહીં. કારણ કે અત્યારે આ મોંઘવારીના જમાનામાં માતા-પિતા પોતાની કે બાળકોની લાઈફ સેટલ કરવામાં એટલા વ્યસ્ત છે કે તેને આજુબાજુ તો શું, પણ ઘરમાં શું ચાલી રહ્યું છે તેનો પણ અંદાજ નથી હોતો. અને બીજું, આપણા બાળકો ઘરે એટલા ડાયા ડમરા થઈને રહેતા હોય છે કે આપણી પાસે આપણા બાળકો પર શક કરવાનું કોઈ કારણ પણ નથી હોતું. પણ એનો મતલબ એવો નથી કે માતા પિતાએ પોતાની આંખો બિલકુલ બંધ કરી બાળકો પર આંધળો વિશ્વાસ કરી લેવો જોઈએ. જો કે એમાં મા બાપનો પણ કોઈ વાંક નથી. મારી ઉંમરની પેઢીની વાત કરું તો પોતાના અને બાળકોના ઉજળા ભવિષ્ય માટે ગામડાઓમાંથી સ્થળાંતર કરી રોજીરોટી માટે અમદાવાદ કે સુરત જેવા મોટા શહેરોમાં સ્થાયી થયા છે. એટલે હજુ પણ તેઓના માઇન્ડમાંથી ગામડાનું અબુધપણું ગયું નથી. બીજું, શિક્ષણના અભાવને લીધે ટેકનોલોજીનું અજ્ઞાન. મારી ઉંમરની પેઢીમાં ભાગ્યે જ કોઈએ દસ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હશે. હું ખુદ આઠમું અડધું છોડી શહેરમાં આવતો રહ્યો હતો. અને તે જમાનો ટાઈપરાઇટરનો અને ભાર વગરનું ભણતર હતું. મોબાઈલનું તો દૂર દૂર સુધી ક્યાંય નામો નિશાન ન હતું. અત્યારે દસ અગિયાર વર્ષની ઉંમરના બાળકો પણ પોતાના મિત્રો પાસે જોઈને કે અભ્યાસના બહાને પોતાના પર્સનલ સ્માર્ટફોનની માગણી કરતા થઈ ગયા છે. અને આપણી પાસે બજેટ હોય કે ન હોય, પણ તેમને ખુશ રાખવા માટે ગમે તેમ સગવડ કરી આપણે તેમને સ્માર્ટફોન અપાવી દઈએ છીએ અને હાશકારો કરી શાંતિથી બેસી જઈએ છીએ. અને આ જ આપણી સૌથી મોટી ભૂલ છે. આપણે વિચારીએ છીએ કે મારા બાળકે અભ્યાસ માટે ફોન લીધો છે અને એમને ક્યાં ફોનમાં એટલી બધી ખબર પડે છે, તો મારા હિસાબે તો તમે ખાંડ ખાવ છો.
કારણ કે આજે દૂધ પીતા બાળકને પણ જો તમે મોબાઈલ આપશો તો તે પણ તેમના મનપસંદ કાર્ટૂન વિડીયો શોધી લેશે. તો આ તો ટીનેજર છે, એ તો ક્યાંયનું ક્યાંય જતું રહેશે. બાકી સ્માર્ટફોન એ તો અનંત બ્રહ્માંડ જેવો છે. જેમ બ્રહ્માંડનો કોઈ અંત નથી એમ આનો પણ કોઈ અંત નથી. જ્યાં જવું હોય ત્યાં લઈ જાય. તમે અત્યારે યુટ્યુબ કે Facebook માં છો, બીજી જ પળે પબજીમાં હશો કે બીજી કોઈ ગેમમાં હશો અને ત્રીજી પળે બીજી કોઈ વેબસાઇટ પર હશો. ભાઈ, આનો કોઈ અંત જ નથી અને એક વખત આનું વળગણ થઈ જાય પછી ત્યાંથી પરત ફરવું અશક્ય જેવું થઈ જાય છે. પણ મારે એ કહેવું છે કે બાળકો જીદ કરે એટલે તમે તમારા ટીનેજર બાળકોને ફોન અપાવી દો છો, સારી વાત છે, પણ શું તમે ક્યારેય તમારા બાળકોના ફોન ચેક કરો છો? ખાસ કરીને જે બાળક ફોનમાં સ્ક્રીન લોક કે એપ લોક યુઝ કરી રહ્યું હોય, કારણ કે એના ફોનની અંદર વળી એવું તે શું મટીરિયલ છે કે તેને સ્ક્રીન લોક કે એપ લોકની જરૂર પડે? થોડા દિવસોના અંતરે ચેક કરો કે તેના ફોનની અંદર કયા કયા એપ્લિકેશન છે, તે એપ્લિકેશનનો ઉપયોગ તે કઈ રીતે કરી રહ્યું છે, તે શું સ્ક્રોલ કરી રહ્યું છે, શું બ્રાઉઝિંગ કરી રહ્યું છે, શું જોઈ રહ્યું છે અને કોની સાથે શું વાત કરી રહ્યું છે. શું ક્યારે તમે આ જોવાની કોશિશ કરી છે ખરી? તો લગભગ નેવું ટકા મા બાપનો જવાબ હશે નહીં, કારણ કે આપણી જિંદગી એટલી ઝડપથી ચાલી રહી છે કે આપણી પાસે આ બધું કરવાનો સમય જ નથી. આપણે આંખો બંધ કરીને વિશ્વાસ કરી લઈએ છીએ કે મારું બાળક કોઈ પ્રકારનું અજુગતું નથી કરી રહી. જો તમે ચેક કરો છો તો સારી વાત છે, અને ચેક કરવાનું વિચારી રહ્યા છો તો એક વાતનું પૂરેપૂરું ધ્યાન રાખજો કે તમારા બાળકને એમ ના થવું જોઈએ કે મારા મા બાપ મારા પર શક કરી રહ્યા છે. જો તેને એમ થશે તો તમારા અને બાળકના સંબંધમાં એક તિરાડ પડી જશે અને એ ધીરે ધીરે તિરાડ એટલી મોટી થઈ જશે કે બાળક વિદ્રોહી પણ થઈ શકે છે. એટલે ગમે તે બહાનું બતાવી પ્રેમથી સમજાવી આ કરવું હિતાવહ છે. અને હું તો કહું છું કે ફક્ત મોબાઈલ જ નહીં, પરંતુ તેમનું દફતર પણ સમયાંતરે ચેક કરતા રહો કે તેના દફતરમાં પુસ્તકો સિવાય વધારાનું શું શું કેરી કરી રહ્યું છે. કારણ કે અત્યારે નાના નાના બાળકો પણ ગુટખા, માવા અને સિગારેટ પીતા થઈ ગયા છે. શું ખબર તમારા બાળકને પણ આ લત લાગી ગઈ હોય? આપણે આપણા બાળકોના ફોન ચેક નથી કરતા એનું બીજું કારણ છે આપણી ટેકનોલોજી પ્રત્યેની અજ્ઞાનતા અને ન શીખવાની આળસ. પણ મારી દરેક મા બાપને એક વિનંતી છે કે એ ખરું કે આપણે નવી ટેકનોલોજીથી અજાણ છીએ, પરંતુ શું આપણે આ ટેકનોલોજી સાથે તાલમેલ બેસાડવાનો કે શીખવાનો કોઈ પ્રયત્ન કરીએ છીએ? તો બિલકુલ નહીં.
આજે મારી ઉંમરના કેટલા લોકો કમ્પ્યુટર કે મોબાઈલ ખરી રીતે ઓપરેટ કરી શકે છે? ખૂબ જ ઓછા. અત્યારે આપણે આપણા બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં તો ભણાવીએ છીએ, પણ આપણે હજુ સુધી એબીસીડી પણ નથી જાણતા. મારો દરેક મા બાપને એક જ પ્રશ્ન છે કે શું આપણે પણ આ ટેકનોલોજી સાથે તાલમેલ બેસાડવાની કે ટેકનોલોજીને અડોપ્ટ કરવાની જરૂર નથી? આપણને નહીં આવડે તો પણ આપણે આ કરવું જ પડશે, આપણા બાળકોના ભવિષ્ય માટે, તેને ઉલટે રસ્તે જતા રોકવા માટે. હું એવા ઘણા લોકોને ઓળખું છું જેઓ સ્માર્ટફોન તો ત્રીસ પાંત્રીસ હજાર વાળો રાખે છે, પણ કંઈ સેટિંગ ખોરવાઈ જાય કે કોઈ એપ ક્રેશ થઈ જતું હોય તો ઠીક કરાવવા તેઓ મારી પાસે આવતા હોય છે. એમના માટે મોબાઈલનો ઉપયોગ એટલે કોલ કરવા, વિડીયો જોવા અને ફોટા ક્લિક કરવા, બસ. તો હું એવા લોકોને ઘણી વખત સ્માર્ટફોનના એપ્લિકેશન, સેટિંગ કે cyber security વિશે માહિતગાર કરવાની કોશિશ કરતો હોઉં છું, તો તેમનો હંમેશા એક જ જવાબ સાંભળવા મળે, એમાં મને ના ખબર પડે, અને બીજું, હવે આ ઉંમરે શીખીને ક્યાં જવું? અને આ તમે પણ ક્યારેક ને ક્યારેક તમારા વડીલોને શીખવતા સમયે સાંભળ્યું હશે અને અનુભવ્યું હશે. તો મારે તેવા લોકોને ફક્ત એટલું જ કહેવાનું છે કે ભાઈ, ખબર તો આપણને કશી નથી પડતી કે આપણે શીખીને ક્યાંય જવું પણ નથી, પણ આપણે થોડું ઘણું શીખી લઈએ તો એમાં વાંધો શું છે? માની લો કે તમે આજથી વીસ ત્રીસ વર્ષ પહેલાં સુરતમાં હીરા ઘસવા આવ્યા, ત્યારે શું તમને હીરામાં કંઈ ખબર પડતી હતી? નહીં. પણ આજે તમે એક્સપર્ટ બની ગયા કે નહીં? શા કારણે? કારણ કે તમે હીરા શીખવાની ઈચ્છા દર્શાવી. તમે પહેલી વખત બાઇક કે કાર ચલાવી ત્યારે શું તમે જાણતા હતા કે કઈ રીતે ક્લચ દબાવવો, કઈ રીતે ગિયર શિફ્ટ કરવું, કઈ રીતે એક્સિલેટર આપવું? બિલકુલ નહીં. પણ તમે શીખવનારના માર્ગદર્શન પ્રમાણે વારંવાર એકની એક ક્રિયા કરતા રહ્યા એટલે તમે પરફેક્ટ ડ્રાઈવર બની ગયા. અને આમાં હાથ પગ ભાંગવાની શક્યતા હોવા છતાં તમે સાહસ કર્યું, તો પછી ટેકનોલોજીને શીખવા માટે તો કોઈ પ્રકારનો ખતરો પણ નથી અને ફાયદાઓ બેશુમાર છે. હું એમ નથી કહેતો કે તમે બધું શીખી જાઓ, પણ જેટલું આવડે એ તેટલું તો શીખવાનો પ્રયત્ન કરો. અને એ કદી ના વિચારો કે આ ઉંમરે શીખીને હવે ક્યાં જવું. શીખવાની કોઈ ઉંમર જ નથી, બસ લગન અને ધગશ જોઈએ. નહીં તો તમે જ્યારે રસ્તા પર કે કોઈ ગાર્ડનમાં કે કોઈ પથ્થરની આડશમાં જે દ્રશ્ય જોઈને આંખ આડા કાન કરો છો, પણ તેમાં ક્યારેક આપણું સંતાન પણ હોઈ શકે છે અને પરિણામ એ આવશે કે એક દિવસ આપણું બાળક આપણને અંધારામાં રાખી છૂમંતર થઈ જશે, ત્યારે કહેજો કે મને કંઈ ખબર ના પડે.
બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આશા કરું છું કે વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. તમારો આ મુદ્દા પર શું વિચાર છે તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. કોઈ સલાહ સૂચન હોય તો પણ તમે મને જણાવી શકો છો. જો તમે મારી ચેનલ પર કે Facebook પેજ પર પહેલીવાર આવ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુકને ફોલો કરી લેવા વિનંતી અને બેલ નોટિફિકેશન પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની અપડેટ તમને સમયસર મળતી રહે. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી રજા આપો.